નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujaratના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ મહીસાગરથી. તો સંતરામપુરના ગામડી ગામે ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો છે. ગામડી ગામે ભાઈએ જ પોતાના ભાઈના ત્યાં ચોરી કરી હતી. ગામડી ગામના kalpeshbhai damorના ઘરમાં મૂકેલા અંદાજિત દસ લાખના સોનાના દાગીનાની પોતાના ભાઈએ ચોરી કરી હતી. ઘરમાં સોનાના દાગીનાના ચોરી થયાની કલ્પેશભાઈએ વિવાદ આપતા ફરિયાદ આપતા પોલીસે તપાસ કરતા ચોર ભાઈ નીકળ્યો હતો. ચોરીની ઘટનામાં પોલીસને ફરિયાદીના ભાઈ તુષાર ડામોર પર શંકા જતા તપાસ કરતા ભેદ ઉકેલાયો હતો. રિમાન્ડ દરમિયાન પોલીસે આરોપી પાસેથી ચોરીનો મુદ્દામાલ લુણાવાડાના ચાર વેપારીને વેચી હોવાનું પગેરું મેળવ્યું હતું. સંતરામપુર પોલીસે લુણાવાડાના પરા બજારના શ્રુતિ જ્વેલર્સ, તૈયબ જ્વેલર્સ, મા કૃપા જ્વેલર્સ, મિલન જ્વેલર્સમાંથી ચોરી કરી સોનું પરત મેળવ્યું હતું. તો વલસાડ આરટીઓમાં ટ્રકોના રજીસ્ટ્રેશનમાં